ધોરણ 10, વિષય ગુજરાતી, ગુજરાતી માધ્યમના બાળકો માટે વ્રજ પ્રકાશને 8 પરિણામલક્ષી પ્રશ્નપત્રો તૈયાર કર્યા છે, જેમાંથી મિત્રો આજે આપણે પેપર નંબર 2 જેના વિભાગ સીનું સોલ્યુશન કરીશું. વિભાગ સી વ્યાકરણ વિભાગ, જેમાં 33થી 40 વૈકલ્પિક પ્રશ્નો, માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. 20 માર્ક્સનો વિભાગ સી રહેશે. ચાલો ત્યારે બિસ્મિલ્લા બોલીએ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન નંબર 33, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. ગિરિવર અને બીજા નંબર પર છે સહાનુભૂતિ. પ્રશ્ન નંબર 34, દુ વત્તા ગમ શબ્દની સાચી સંધિ જોડો, તો થશે દુર્ગમ. પ્રશ્ન 35, દશાનંદ શબ્દનો સમાસ ઓળખાવો. બહુવ્રીહી સમાસ. મિત્રો, ઘણી વખત બહુવ્રીહીની જોડણી પણ પૂછાઈ જાય છે, ખાસ તકેદારી રાખવાની લખતી વખતે. પ્રશ્ન 36, બંને શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. પહેલા નંબર પર છે કઠોર. કઠોર એટલે શું? કડક, સખત, નિર્દય. અને કઠોળ એટલે એક પ્રકારનું અનાજ, ધાન્ય. પ્રશ્ન નંબર 37, વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. સડક પડખું ફેરવીને સૂઈ ગઈ. પડખું ફેરવીને કોણ સૂએ? મનુષ્ય, બરાબર? એટલે સજીવો જે કંઈ પણ કરે ક્રિયા, એ આ નિર્જીવે બતાવ્યું છે કે સડક કંઈ પડખું નહીં ફેરવે, એટલા માટે સજીવારોપણ અલંકાર. પ્રશ્ન નંબર 38, અભ્યાસ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? પૂર્વ પ્રત્યય. આગળ પ્રશ્ન નંબર 39, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. શાળ, શાળ એટલે ડાંગર. અને ચંદ્ર, ચંદ્રનું થશે શશી, મયંક. પ્રશ્ન નંબર 40, બચત સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. તો બચત એ ક્રિયાવાચક સંજ્ઞા છે. પ્રશ્ન નંબર 41, 40 સુધી લખ્યા બાદ એક લીટી છોડી દેવાની. પ્રશ્ન નંબર 41, નવ નેજા પડવા એટલે ખૂબ તકલીફ પડવી.
ખૂબ તકલીફ પડવી. પ્રશ્ન નંબર 42, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. અધૂરો ઘડો છલકાય ઘણો, એટલે ઓછી આવડત હોય તે વધુ દેખાવ કરે. ઓછી આવડત હોય તે વધુ દેખાવ કરે. પ્રશ્ન નંબર 43, દરેક જીવ પ્રત્યે દયા રાખવી તે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જીવદયા. પ્રશ્ન નંબર 44, સૂક્ષ્મ શબ્દનો વિરોધી શબ્દ લખો. તો સૂક્ષ્મનું શું થશે? સ્થૂળ. પ્રશ્ન નંબર 45, નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. આપણું જ ધન હું ભીખમાં નહીં લઉં. જવાબ આવશે આપણું જ ધન હુંનું શું થશે? મારાથી ભીખમાં નહીં લેવાય. પ્રશ્ન નંબર 46, વાવડ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. વાવડ એટલે સમાચાર. પ્રશ્ન નંબર 47, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. ડાંગીઓનું મોટું સરઘસ સામે મળ્યું. મોટું, કેવું સરઘસ મળ્યું? મોટું, એટલે મોટું થશે ગુણવાચક વિશેષણ. આગળ વધીએ. પ્રશ્ન નંબર 48, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એકાએક ફગફગ્યો દીવો બુઝાઈ ગયો. કેવી રીતે? એકાએક રીતિવાચક ક્રિયા વિશેષણ. પ્રશ્ન નંબર 49, ચાંદલિયો શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડો. જો ચ ખોડો કરવાનો વ્યંજન છે. હવે તમે આ લખો વત્તા ન લખો તો પણ ચાલે ને આના માથા પર અનુસ્વાર લખો તો પણ ચાલે. ચાંદ દ વત્તા અ વત્તા લ વત્તા ઈ વત્તા ય વત્તા ઓ, ચાંદલિયો. પ્રશ્ન નંબર 50, નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. અંકિતને એનું શૈશવ આપો. શૈશવ એટલે બાળપણ, એટલે અહીંયા થશે પ્રેરક વાક્ય બનાવવાનું છે, એટલે અંકિતને એનું શૈશવ અપાવો.
આગળ વધીએ. પ્રશ્ન નંબર 51. નીચેની પંક્તિમાંનો છંદ ઓળખાવો. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. અનુષ્ટુપ છંદનું ઉદાહરણ છે. અનુષ્ટુપ છંદ. પ્રશ્ન નંબર 52. મારા અક્ષર 17 છે. મભન તત ગાગા મારું બંધારણ છે. હું ચોથા અને 10મા અક્ષરે વિરામ લઉં છું, તો મને ઓળખી બતાવો. મંદાક્રાંતા છંદ. મંદાક્રાંતા છંદ. મિત્રો, આશા રાખું છું કે મારા દ્વારા અપાયેલી આ સમજૂતી તમને ગમી હશે. All the best for exam. Bye.